કેટલી ઓવર?
એ ફિલ્ડિંગમાં આ પીટુ ભાઈ ગયા.
10 જ કીધી યાર. બાવા તો હું કેવું 14 14 પ્લેયર યાર.
અમે તડકો તો સા નહીં.
તાન બોલો તો પછી બધો ને આપણામાં બે તો નખાવાની જ છે ને પાંડુ.
10 ઓવર ના
10 જ.
સિક્સ. લઈ દો જોઈએ બકા.
તો ટાઈમ મળશે આ દરો. એ ફિલ્ડિંગમાં
ના, બેટિંગમાં
બે બે બેટિંગમાં
અરે અરે, એ દરો આલજી કુલા લુક જે આવ્યો જે આવી લુકી દેજી.
બે બે બેટિંગ.
હા કાલે રિઝલ્ટ એક નંબર આવે ને.
જેલ ના
આઈફોન
એ
એ કોઈ નહીં, કોઈ
12
કોઈ નહીં, કોઈ નહીં ટોકા.
નહીં. બેટિંગ.
એ રોક્યો.
અરે ભાવ દોડ દોડ કરી.
જોડે કઈ કરી રિઝલ્ટ.
કોલોબેશન નોકરી મારું સેવન લે મારું કોલોબેશન નોકરી ખબર પડી.
બે દરન થયા
હા હા, ચકો ચકો બહાર ગયો.
બાર જ્યાં, એ બાર જ્યાં. બેટિંગ
રોલો દોરા કાઢી કાઢીને થાકી જાય.
16 રન 3 બોલ. હે રવિ તો જ દે
એ શોટ યાર. બા, આ બે બોલમાં મને ચોદું બનાવી ગયો તો આવી ગયો.
22
નીને બે બોલ ફેરવી ગયો ખબર, આ બે બોલમાં ચોદું બનાવી ગયો તો મને.
4 બોલ 22 રન.
બે બે બાજુમાં લઈને નીકળ્યા, મિસ થઈ ગયું.
ઢીર બોલ નાખે લવરાઈ દે.
સો એ હે બરાબર નીકળી ગયો.
એ
કેટલા રન થયા? 23.
અત્યારે
એક ઓવર
23
23 રન થયા.
છેલ્લા ચક્કા ગયા.
3 છક્કા 2 ચોકો.
તે 22 ના કીધા હમણાં.
પહેલી જો રન.
બરોબર બરોબર.
શાબાશ, રન તો બહુ મસ્ત. એ શોટ માછી.
આ
એ બાબા નસીબ પકડાઈ ગયો તારે.
હા, ચમ વિડીયો ઉતાર? આ તો યુટ્યુબમાં પોસ્ટ થાય એટલે તને ખબર નહીં?
બોલિંગમાં માર ખાધો તારે.
એવું તાણ કોની ચેનલ બનાવી?
એ વિડિયો તો બોલ ના કરશો લે.
તેવી તેવી
એ તો જગો એડિટ કરીને કટ કરી દે.
કોઈ વારમાં નહીં આખી એમને મોઢો બધા બધા બોલતા અવાજ આવ્યો હતો એમને વિડીયોમાં. એમને એકલો
આ ગાળો બાળો કાઢશો નહીં યાર, આ ગાળો બાળો ખોટી કાઢી.
શોટ એ હે.
સરસ સરસ.
હવે તો 120 રન હતા.
હવે પેલા જીવન દાન મળ્યું ને શોટ યાર. પેલો નીની રિવર્સ સ્વીપ મારે. અલે હું તૈયાર જ. હું તો ફોનમાં જોઈ રહ્યો, એકદમ આવે બોલ.
પેલો કે પાછળ લેવા જવું છે. જય બા. એ સો એ છોકરું કે નહીં છોડતું હો.
એક જ દોલે ઉપર.
આયો આયો.
માર માર કીપર માર માર માર. છોકરા ડીકે રમા તો યાર.
છક્કા છક્કા માછી.
કાકો જો.
અંતન બે મારો વારો આવી ગયો તો.
જવા દમા.
એ રાશિ, તન તો વાલવાન ના પાડે.
આઈ ગયો.
એટલે ડીસી રે ડીસી એ ગાયને અડીને આઉટ થતો હોય જો ઉપર પેલા પેલા નહીં કોઈ જૂની બોલા.
મને પેલા ધુલાએ આઉટ કરાવી ના કીધું તે. ધુલાએ આઉટ કરાવ્યો ના કીધું. નતો કરાયો?
અરે શોટ યાર.
આઈ જા તું આઈ જા.
યસલો જે બાજુ ભાઈ એ બાજુ તરસ હોય યાર.
કાશી દાડો જોજે.
સગ્ગો.
નોક.
કાકા ગયા નહીં કો મંદિર ગયા પબ્લિક કે લીએ મંદિર હા તાની કાલે ગયા તા તો કોમ
અરે બાવા આઈ જા, આઈ જા, લે નોક નોક આઈ જા.
કેવું
એ ડોકો બાઉન્ડ્રી બધો કેચ હોતા આયા.
કોઠા ના જવાય કોઠા.
બે વખત પાછો મોકલ્યો 25%.
અરુણ
ચાલુ ઓવરમાં મેં પાછો મોકલ્યો.
તો તે બાઉન્ડ્રી બોલે કે બાઉન્ડ્રી કેટલા એ તું ઉભો ક્યાં રહી?
આઈ જા લે, નોક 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 આઈ જા. કેચ તો લ્યો ને બાબા બાપરો દિવસ પારો જતા તો બાઉન્ડ્રી
તંબુરા કેચ હતું.
એ હોય તો એ ના.
લે નોક હેડ હવે.
વિડીયો ના ઉતારે ભાઈ.
તાપમાં નહીં.
કેસ બરાબર
મેં
ના થાય ઓનાય તો
નોક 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 ભાઈ બસ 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 બસ.
પપ્પુ આવે તો મારશે. મોર્નિંગ પડે દરરોજ ના રમાય. જગા આડરને જોજો બદલી નાખ. એ જગા 70 પાકે કે એમ કે <laughs>
ઓય જેડે
અંદર અંદર
વાહ.
મારતા નહીં યાર, હું કેવું એસપી.
પટ્ટી આવે.
તારો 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 તારો.
અંદર હું છોડી નાખવાનો હું જાતો રોહન એનું બે
હવાર પડી જઈ તો હવાર પડી જઈ. હા, રેડો ચાલ પાછળ લે.
હું નહીં નાખતો, મને તો બોલી નાખ. લોરો કે બાર એ ભરાઈ ગયા લે.
40 40 રન કરવાના બીજા.
ભીખાની અંદર યોની મારી યોની મારી.
ના જા લે આટલા.
હા,
મારો શોટ જબ્બર આવ્યો.
ઓય, રન કેટલા થયા? એ લાલા, રન લાલા.
71 બોલ છે.
71 રન.
મારો વિડીયો લેજે એમ રમવા.
હા, ફિલ્ડિંગ પર તું
હા હા
ગાડી હાથ લઈ લે. ઓહ, શોટ. કોઈ નહીં.
લ્યો.
બે બે
આ દસ આટલા
શોટ.
ઓવર થઈ ગયેલા ભાઈ.
ઓવર થઈ હવે.
ઉભરે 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 નોખી દે.
એની માં કેટલી ઓવર થઈ નીમાં? 7 ઓવર તો અત્યારે.
3 ઓવર બાકી.
7 ઓવર તો અત્યારે, 3 ઓવર બાકી. 40 રન થઈ, બહુ થઈ ગયા.
5 ઓવર થી યાર.
અરે તું કોણ હાથ ક્યાં હતા? મોદરિયારો હાથ 100 ઓવર.
તો 85 રન થયા હોય.
5 ઓવર બાકી હતી. આ 4
4 ઓવરમાં 50 આવી જાય કાકા.
એ યાર
સક્કો સક્કો.
કોની પડ્યો, કોની પડ્યો?
લે એસપી તું કરે યાર.
ઓ ટપ્પી પડી નાખે ભાવ.
એ લે આ બોલ લઈ લે.
એક તો બેનો ભાવ ટપ્પી પડી નાખે.
એ રાશિ બોલ ચાલ નો હીરો. એ રાશિ આ ટુર્નામેન્ટ તો બોલાવાની માણસાની.
શોટ 4 run. Shot.
Clip shot એ નહીં થાય. એ
એ તો ફરી જવાય એવું.
કાકા ચાર ચાર કપાઈ દેવા, પાવર મારવા દે,
દાડા અંગત ડાન્સ કરી રે.
પાવર મળી જાય કાકા.
પેલા બાઈટ બાઉન્ડ્રી ના તમે પેલા દડો નાખી દીધો.
બોલ. અરે એ
અલે એ ડેને
રાશી બેટ મેલિંજી. <laughs> 8 ઓવર થઈ ને, 8 ઓવર 83. એસપી લાલભાઈ 3 4 માર લે સિક્સર એટલે 100 રન થઈ ગયું ગયો. પેલા રેવાય તો 5 ચાલે ને. શોટ નહીં થાય, નહીં થાય.
એ
હવા દરો હવામાં
એ ડેટે દડો ચોટી જાય નહીં. ચુમ્મા મારે.
3 ઓવર બાકી રહી.
પેલો પૂંદા પકડવાની કે
એ તું એ ભાઈ હાફ ફરે
હા પ એટલે એટલે જગા
પાછો આવ્યો ગયા વખત આવ્યો તો
એટલે તો ફરતો જ હોય, એટલે તો ફરતો જ હોય હાફ.
નાક પોચેમાં એટલે આવે.
આ તો થઈ.
આ સાઈડ અંધારી ગયું જોયો ખરી.
વરસાદ ના થાય નકો ઓન દાવની આ વરસાદ પડે છે.
ભાગસી વન
એ પૂરી થઈ તો બાકી
બેટિંગ ફિલ્ડિંગ બાકી. એટલે હું કેમેરો જે ચાલુ થઈ ગયો. જો બે બાજુ શૂટિંગ ચાલે.
પેલો તો અડધી પીચ છોડી દે,
વિકેટ.
દોડા લેવું કરો.
વાત તો પબ્લિક જોઈ તો અમે મંદિર
તમારા યાર ડર નથી પકડવાનો, ચોકમાં જતો રહો.
કોઈ નતું પાછળ એને, એના પાછળ કોઈ નતું પકડવા વાળું.
આ સુનિલભાઈ હાથ ગાલી કોઈ જ નતું.
ના લે તો પેલો છોકરો આ એના કાળી સટવારો વાળા
અને નાઈ તો પકડાઈ ગયા.
ચક્કો
આવું દે હાલે આવું. એ હે
પેલું બેટ મસ્ત હતું પારી લીલા થવા.
અરે મોબાઈલ.
દાવ લઈને ગયા. ઓય ખબર ભાઈ, ખબર
જો આ જો કે બેટ
ભાઈ
એટલી બે ઓવર બાકી રહ્યો ને પછી.
દોડ જો, એ વરસાદ ચાલુ થયો. ઓ આ ખરો વન ભાવ છે.
નો બોલ, શાબાશ શાબાશ, સ્પીડ આવી.
પગનો આવ્યો.
પગલો પગલો ભાઈ,
લે આ નો બોલા અને શિક્ષામાં તો
ફ્રીટ નહીં હોતી ને એટલે સ્લો નાખ દીધું.
વેટ કર વેટ કર.
ચઈ મળી.
બે બે બે, કોઈ નહીં કોઈ નહીં કોઈ નહીં. અરે યાર
કાળા જા કાળા પાડી દે ચોક આપણો પાછળથી બોડા નહીં યાર તો
એ
અંદર હોવડાય.
એ
ઓવર જાય છેલ્લી આવી
ટેકલ એવું કરી ની માં. હજી એક ઓવર બાકી ના ભાઈ.
રન ઓછા થયા યાર. કુનાલ અમે 15 15 તો લઈ લે છેલ્લા.
6 માં 6 36 હાલ દો. હજી એક ઓવર બાકી હે.
ઓ ભાઈ ડાલ્યો નહીં યાર.
ઓ વાહ
નો બોલ નો બોલ, પગલો
હાથમાં જ છે.
ડાબી જા ડાબી હે.
શું આવે ને આવી આ બે આવી જો.
શોટ
એ
<laughs> રવિ કેચ કરી આય. આઈ આઈ જા જલ્દી.
હા, એ ઘણી ભાઈ લે, આ તો આવ્યો વધારે મપાઈ ગયો.
આવા દેવું હતું. 4 દાડા બાકી, 4 દાડા ઉતાર લઈએ.
ના ચાર ને જ એક લાસ્ટ ઓવર ભાઈ.
શાબાશ શાબાશ શાબાશ.
વાહ બેટિંગ હો. દોડો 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 દોડો, આઈ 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 જો. અરે યાર
એ બોલ
હતો રન હતો.
અરે પણ તો આઉટ તો પડેલો યાર, નાઈ દબ પેલું એનો થ્રો પોકતો છે, હલા હલાય કરે.
<laughs>
એ શાબાશ યાર.
સ્લો મોશન મારે તો યાર.
અલે સો ડિજિટો છે.
ઈચ્છી દરે જતો નહીં નહીં.
એ તો ગરબો ગાધરી ને નવરાત્રીની પ્રેક્ટિસ કરો. અરે સાબા 4 રન,
શોટ. દોડો દોડો દોડો.
એ 4 રન, 103 જીત. એ બાપુ
ચાલ રન થયા બાબા?
103 જીત.
103 એના.